ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત લોકસભા ચૂંટણીના શંખનાદની. ભાજપ આજથી લોકસભાની ચૂંટણીનું બ્યુગલ ફૂંકશે. ગુજરાતમાં એક સાથે 26 લોકસભા બેઠકોના ચૂંટણી કાર્યાલય ધમધમતા થશે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જે.પી.નડ્ડા ગુજરાત આવશે. સવારે 11 કલાકે અમદાવાદના થલતેજમાં ગાંધીનગર લોકસભાની ચૂંટણીના કાર્યાલયનો શુભારંભ કરાવશે. 25 જિલ્લાના કાર્યાલયનું વર્ચ્યુઅલી પણ ઉદ્ઘાટન તેઓ કરવાના છે. પ્રદેશ ભાજપ પ્રમુખ અને સીએમ સહિતના નેતાઓ ઉપસ્થિત રહેશે. મોદીની ગેરંટીના સૂત્ર સાથે પ્રચાર અભિયાનનો પણ પ્રારંભ થશે. તો ભાજપ આજથી લોકસભાની ચૂંટણીનું બ્યુગલ ફૂંકશે. એક સાથે 26 લોકસભાની જે ગુજરાતની બેઠકો છે તેના ચૂંટણી કાર્યાલયનું આજે શુભારંભ કરાવશે. અમદાવાદના થલતેજથી તેઓ ગાંધીનગર લોકસભા બેઠક માટેનો ચૂંટણી કાર્યાલયનો શુભારંભ કરાવશે અને બાકીની 25 બેઠકોના ચૂંટણી કાર્યાલયનો વર્ચ્યુઅલી પ્રારંભ કરાવશે. આ સાથે જ ભાજપના ચૂંટણી અભિયાનનો પણ આજથી પ્રારંભ થઈ જશે. મોદીની ગેરંટીના સૂત્રો સાથે તેઓ પ્રચાર અભિયાનનો શુભારંભ કરાવશે. તો ગુજરાતમાં એક સાથે 26 બેઠકોના ચૂંટણી કાર્યાલય આજથી ધમધમતા થશે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જે.પી.નડ્ડા ગુજરાતની મુલાકાતે છે. આજે સવારે 11 કલાકે તેઓ અમદાવાદના થલતેજ ખાતે ગાંધીનગર લોકસભા ચૂંટણીના કાર્યાલયનો શુભારંભ કરાવશે, જ્યારે બાકીની 25 જે બેઠકો છે તેના કાર્યાલયનું પણ વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરશે. પ્રદેશ ભાજપ પ્રમુખ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના નેતાઓ પણ ઉપસ્થિત રહેવાના છે. મોદીની ગેરંટીના સૂત્ર સાથે પ્રચાર અભિયાનનો પણ શુભારંભ કરવાના છે. તો ગુજરાતમાં ભાજપનું લોકસભાની ચૂંટણીને લઈને પ્રચાર અભિયાન આજથી શરૂ થવાનું છે. લોકસભાની ચૂંટણી માટે હવે 26 જે ગુજરાતની બેઠકો છે, આ 26એ 26 બેઠકો પર આજથી જ ચૂંટણી કાર્યાલય ધમધમતા કરી દેવામાં આવશે, જેથી ચૂંટણીના જે કામકાજો છે એ કાર્યાલયથી થશે. સાથે સાથે જનતા પણ આ કાર્યાલય સાથે સીધી જોડાઈ શકે છે. જોકે એક મહત્વની વાત એ પણ છે કે ભાજપની ચૂંટણીની જે રણનીતિ છે એ માઇક્રો લેવલની હોય છે. સાથે સાથે હજુ તો ઉમેદવારોના નામ જાહેર નથી થયા એ પહેલા જ ચૂંટણીના કાર્યાલયનો શુભારંભ કરાવી દીધો છે, એટલે કે આ વખતે રણનીતિ પણ પહેલા કરતા બદલવામાં પણ આવી છે દેખાઈ રહ્યું છે. અમદાવાદ ખાતે આવી પહોંચ્યા છે જે.પી.નડ્ડા અને થોડી જ વારમાં તેઓ અમદાવાદના થલતેજ ખાતે ઉપસ્થિત થશે, જ્યાં સીએમ ભૂપેન્દ્ર પટેલ અને તેમની સાથે સીઆર પાટીલ સહિત ભાજપના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહેશે. આજથી ગાંધીનગર ચૂંટણી કાર્યાલય, જે લોકસભા બેઠક છે ગાંધીનગર, તેના ચૂંટણી કાર્યાલયનો થલતેજ ખાતેથી તેઓ શુભારંભ કરાવી રહ્યા છે. સાથે સાથે બાકીની 25 બેઠકોનો પણ વર્ચ્યુઅલી પ્રારંભ કરાવશે. આ 26 બેઠકોથી ભાજપના જે કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, તેઓ અહીંથી ચૂંટણીના કાર્યાલયનો જે છે કામકાજ છે એ સંભાળશે.
તો હાલ એરપોર્ટથી વિભુ પટેલ મારી સાથે છે અને સભા સ્થળથી પ્રણવ પટેલ પણ મારી સાથે છે. વિભુ, આપને પહેલા પૂછવા માંગીશ કે એરપોર્ટ પર અત્યારે કોણ કોણ દેખાઈ રહ્યું છે અને કેવી રીતે આજનો જે પ્રચાર અભિયાન છે એ પ્રારંભ કરશે બીજેપી?
પંકજ, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા છે તે અમદાવાદ આવવાના છે. આપણે બતાવવા માંગીશ કે અત્યારે સ્વાગત માટે ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા છે, કારણ કે ગઈકાલે રામલલ્લાને જે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને ત્યારબાદનો આ માહોલ અત્યારે અમદાવાદમાં જોઈ શકો છો, કારણ કે એમના રાષ્ટ્રીય અધ્યક્ષ આવી રહ્યા છે, લોકસભાની ચૂંટણીની તૈયારીઓ કરી રહ્યા છે. આજથી શરૂઆત કરી દેશે. આપણી સાથે કાર્યકરો છે કે અત્યારે તમે સ્વાગત માટે આવ્યા છો, શું કહેશો?
અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આજે અમદાવાદના આંગણે આવી રહ્યા છે. કર્ણાવતી મહાનગરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, યુવા મોરચાના કાર્યકર્તાઓ રામ મંદિરની ભવ્ય પ્રતિષ્ઠા બાદ આજે બીજા દિવસે રાષ્ટ્રીય અધ્યક્ષ અહીંયા આવે છે. આખું અમદાવાદ કર્ણાવતી મહાનગર એમના આવકારવા માટે આતુર છે.
ચૂંટણીની તૈયારી?
ચૂંટણીની તૈયારી, ભાજપનો કાર્યકર્તા હંમેશા તૈયાર હોય છે અને આજે કાર્યાલયના ઓપનિંગ સાથે ચૂંટણીની તૈયારી પણ ચાલુ થઈ ગઈ છે.
અત્યારે માહોલ આ એરપોર્ટનો માહોલ છે કે જ્યાં સ્વાગત કરવા માટે, રાષ્ટ્રીય અધ્યક્ષનું સ્વાગત કરવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો, કાર્યકરો આવ્યા છે. શ્રી રામના નારા લગાવી રહ્યા છે અને આજથી ચૂંટણી પ્રચારની શરૂઆત પણ તેઓ કરી દેશે. મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ કરવાના છે અને એટલા માટે જ આ માહોલ છે અત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં જોવા મળ્યો છે. ધીમે ધીમે નેતાઓ આવ્યા છે. અમદાવાદ એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કર્યા બાદ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા માટે જેપી નડ્ડા છે તે અમદાવાદ એરપોર્ટ પરથી રવાના થશે.
જી જી વિભુ, હું આપની પાસે આવીશ. પ્રણવ, હવે આપની પાસે આવીશ. થલતેજ સભા સ્થળ પર જ્યાં જેપી નડ્ડા આવવાના છે ત્યાં કયા પ્રકારનો માહોલ છે? શું આજે કોઈ મોટી જાહેરાત થઈ શકે અથવા તો કોઈ નવા જૂની થઈ શકે એવું લાગી રહ્યું છે?
પંકજ, ચોક્કસ ભારતીય જનતા પાર્ટી લોકસભા ચૂંટણીની તૈયારીઓ છે તે આરંભી દીધી છે. તે અંતર્ગત જ આજે શ્રી ગણેશ થવાના છે ગુજરાતની લોકસભા ચૂંટણીના પ્રચારને લઈને. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા ખુદ અમદાવાદ આવશે. અહીં તેઓ ગાંધીનગર લોકસભા જે કાર્યાલય છે, મધ્યસ્થ કાર્યાલય, તેનું તેઓ ઉદ્ઘાટન કરશે. ત્યારબાદ ડિજિટલના માધ્યમથી અન્ય પણ જે ગુજરાતના જે 25 કાર્યાલયો છે તેનું પણ ઉદ્ઘાટન તેઓ કરશે. તે માની શકાય કે ભારતીય જનતા પાર્ટીએ પોતાની લોકસભાની તૈયારીઓ શરૂ કરી. મારી જોડાય છે અમદાવાદ શહેરના ડેપ્યુટી મેયર જતીન પટેલ. તેમની સાથે જ જતીનભાઈ, ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની તૈયારીઓ શરૂ કરી છે, કારણ કે હજુ તો સમય બાકી છે, પણ કાઉન્ટડાઉનના ભાગરૂપે જ કદાચ ભારતીય જનતા પાર્ટીએ પોતાની તૈયારીઓ આરંભી દીધી છે.
ગુજરાત ખાતે 26 લોકસભાની સીટો છે. 26એ 26 લોકસભાની સીટોના કાર્યાલયના ઉદ્ઘાટન આજે એક સાથે માન્ય રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી, માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને અમારા પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબના હસ્તે ગાંધીનગર લોકસભાનો કાર્યાલયની સાથે સાથે વર્ચ્યુઅલ માધ્યમથી ગુજરાતની બીજી 25 કાર્યાલયોનું ઉદ્ઘાટન અહીંયાથી એક સાથે આજે થવાનું છે અને ચૂંટણીનું રણસિંગું ફૂંકાઈ દીધું છે અને હવે અમારા ગુજરાતની 26એ 26 સીટો 5 લાખ કરતાં વધારે લીડથી જીતવાનો જે અમારા પ્રદેશ અધ્યક્ષશ્રીનો જે ટાર્ગેટ છે એને અમે અનુરૂપ આ કાર્યક્રમો શરૂ કરેલા છે.
જતીનભાઈ, માની શકાય કે લોકસભા ચૂંટણીનું હજી શરૂઆત છે, ટૂંકમાં શરૂઆત થઈ ગઈ છે, પ્રારંભ કરી દીધો છે, પરંતુ ઉમેદવાર પહેલા જ એક ભારતીય જનતા પાર્ટીની એક થીમ રહી છે, પહેલાથી જ મધ્યસ્થ કાર્યાલયો શરૂ કરી દીધા છે.
ભારતીય જનતા પાર્ટીમાં એ ઉમેદવાર કોણ હોય છે એ કોઈ જોતું નથી, પણ કાર્યકર્તાઓ કામને લઈને કે ભાઈ જે પણ પાર્ટી કામ સોંપે છે એ કામ કરે છે અને કાર્યાલયના માધ્યમથી એ કામોની શરૂઆત થાય છે. એટલા માટે અમારો ઉમેદવાર એ અગત્યનું નથી, પણ પાર્ટીને લક્ષ્યાંક સુધી પહોંચવા માટેના કામો અમે આરંભી દીધા છે.
ચોક્કસ આ હું દ્રશ્ય આપણે બતાવવાનો પ્રયાસ કરીશ, પાછળ હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ, કાર્યકર્તાઓ પહોંચી ગયા છે, સ્ટેજ તૈયાર થઈ ગયું છે. ખાસ કરીને જે મહત્વપૂર્ણ વાત એ બહાર આવી રહી છે કે મધ્યસ્થ કાર્યાલયની શરૂઆત થઈ રહી છે, તેનું મુખ્ય કારણ એ છે કે મોદી ગેરંટીના નામ ઉપર ઇલેક્શન આ વખતે લડાવવાનું છે. મોદીનો ફેસ ફરી એક વખત બનશે, ફરી એક વખત મોદી સરકારના બેનરો પણ લાગ્યા છે. થોડા દિવસ પહેલા જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગોતા વિસ્તારની અંદરથી જ જે કહી શકાય કે વોલ પેન્ટિંગ શરૂ કરી હતી, ફરી એકવાર મોદી સરકાર. હું ફરી આપણે દ્રશ્યો બતાવી જોઈ શકો છો, સ્ટેજ છે તૈયાર થઈ ગયું છે અને 11:45 કલાકે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા છે ભારતીય જનતા પાર્ટીના, તે અહીં પહોંચવાના છે અને અહીંથી તેઓ સંબોધન કરશે. રાજ્યના મુખ્યમંત્રી પણ હશે અને પ્રદેશના પ્રમુખ CR Patil પણ હશે. સૌથી મોટી વાત એ છે અહીં કે અમિત શાહ અમદાવાદમાં હોવા છતાં પણ અમિત શાહ કાર્યક્રમ નથી, કારણ કે અમિત શાહ માની રહ્યા છે, કાર્યકર્તા તરીકે એક મેસેજ આપવાનો પ્રયાસ અમિત શાહ કરી રહ્યા છે કે લોકસભાની અલગ અલગ જે કાર્યાલયો છે તે કાર્યાલયોને મધ્યસ્થ કાર્યાલયોના પ્રારંભ તો થઈ રહ્યો છે, તેઓ ભલે હાલ લોકસભાના ઉમેદવાર, લોકસભાના તેઓ સાંસદ છે, તેમ છતાં પણ કાર્યકર્તા તરીકે તેઓ અન્ય કાર્યક્રમમાં હાજરી આપશે અને અહીં હાજરી નહીં આપે કે આ પાર્ટી લેવલનો આખો કાર્યક્રમ અહીં રજૂ કરવામાં આવ્યો છે. અને ગાંધીનગર લોકસભા જે કહી શકાય એ ગાંધીનગર લોકસભાની જે કાર્યાલય છે તેનું ઉદ્ઘાટન છે પ્રદેશ જે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અહીં કરવાના છે. ચોક્કસ ભારતીય જનતા પાર્ટીએ પોતાની સ્ટ્રેટેજીના ભાગરૂપે જ તમામ મધ્યસ્થ કાર્યાલયો શરૂ કરી રહ્યા છે. તો બીજી તરફ કદાચ ઇન્ડિયા ગઠબંધન જે થઈ રહ્યું છે, અન્ય વિપક્ષો એક થઈ રહ્યા છે પંકજ, પરંતુ તે પોતાનું હજી બેઠકો નક્કી નથી કરી શકતા કે કઈ બેઠક પર ચૂંટણી લડવી.
જી જી
ત્યારે એની પહેલા ભારતીય જનતા પાર્ટીએ પોતાના તમામ 26 જે Lok Sabha મધ્યસ્થ કાર્યાલય તેની શરૂઆત આજથી કરી દેશે.
ગાડી નંબર GJ 18 BQ 8498,
અને સૌથી મોટી વાત એ છે કે ગઈકાલે જ Ram જન્મભૂમિને લઈને અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામલલાના મંદિરની પ્રતિષ્ઠા થઈ.
Tata Punch, white કલરની છે, તો બહારથી લઈ લેવા વિનંતી,
પ્રતિષ્ઠા બાદ જે રીતે માહોલ બન્યો છે ત્યારબાદ જ ભારતીય જનતા પાર્ટી આજથી જ એ ગુજરાતથી પ્રચારની શરૂઆત કરી દીધી
સ્ટેજની પાછળથી લઈ લેવા વિનંતી. GJ
જી
છે. ચોક્કસ એ માની શકાય કે દાવાઓ જે રીતે ભારતીય જનતા પાર્ટી કરી રહી છે તે ક્યાંક ને ક્યાંક તે સફળ થાય, પરંતુ ચોક્કસ માની શકાય કે ભારતીય જનતા પાર્ટીએ લોકસભાને લઈને પોતાની તૈયારીઓ છે આરંભીને શ્રી ગણેશ અહીં કરી દીધા છે.
01 WR 3083 WagonR.
જી પ્રણવ, આભાર સમગ્ર માહિતી આપવા માટે. વિભુ, આપનો પણ આભાર જોડાવા માટે. તો હાલ જેપી નડ્ડાના સ્વાગતની તૈયારીઓ એરપોર્ટ પર જોઈ શકાય છે. સાથે સાથે થલતેજ ખાતે જે સભા સ્થળ છે ત્યાં પણ મોટી સંખ્યામાં આગેવાનો પહોંચી ચૂક્યા છે અને થોડી વારમાં જેપી નડ્ડા અહીંયા આવશે. સાથે સાથે યુવા મોરચાઓમાં પણ જબરજસ્ત ઉત્સાહ દેખાઈ રહ્યો છે.